જિલ્લામાં બાંગ્લાદેશ ઘૂસણખોરો સામે પોલીસની કાર્યવાહી. અમરેલી જિલ્લામાં પોલીસનું સર્ચ ઓપરેશન, વીસ ટીમો બનાવીને સંવેદનશીલ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન કરાયું. અમરેલી પોલીસે ચાર હજાર આઠસો ને એક્યાસી જેટલા ઇસમોની તપાસ કરી છે. પોલીસે શંકાસ્પદ વિદેશી બાંગ્લાદેશી નાગરિકો અંગે માહિતી આપવાની અપીલ કરી છે. મહત્વનું કહી શકાય કે અમરેલી પોલીસે ચાર હજાર આઠસો ને એક્યાસી જેટલા ઇસમોની તપાસ કરી છે. પોલીસે શંકાસ્પદ વિદેશી બાંગ્લાદેશી નાગરિકો અંગે માહિતી મેળવી છે. અમરેલી જિલ્લામાં બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે પોલીસે મોટી કાર્યવાહી કરી છે, જ્યાં અમરેલી જિલ્લામાં પોલીસનું સર્ચ ઓપરેશન. તો વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે નૌશાદ કાદરીજી. નૌશાદ, જણાવશો સમગ્ર વિગત?
અમરેલી જિલ્લામાં જે પહેલગામનો હુમલો થયો તેને લઈને પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. લગભગ છેતાલીસ મદ્રેસા સાથે ચારસો ને ચોપન જેટલા સ્થળોએ પોલીસનું સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. એમાં સૌથી વધુ જાફરાબાદ પંથકમાં તેત્રીસો ને એકતાલીસ વ્યક્તિઓને ચેક કર્યા હતા. તેમાં એક પણ અત્યાર સુધી પાકિસ્તાની કે બાંગ્લાદેશી મળી આવેલ નથી. સૌથી મહત્વની વાત એ છે કે જાફરાબાદમાં સૌથી વધુ લોકો હોય, ત્યાં પરપ્રાંતીય લોકો હોય અને વધુ પડતી જ્યાં કંપની હોવાને કારણે ત્યાં વધુ લોકો હતા. ત્યારે પોલીસે વધુ પડતી તપાસ કરી હતી. ત્યારે અમરેલી એસપી સંજય ખરાત દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ વિદેશી નાગરિકે કોઈ માહિતી હોય તો પોલીસ તંત્રનો સંપર્ક કરવો. પરંતુ હાલ સૌથી મહત્વની બાબત એ છે કે લગભગ અડતાલીસો ને એકતાસી જેટલા લોકોને અમરેલી પોલીસ તંત્ર દ્વારા ચેક કરવામાં આવ્યા છે. તેમાં એક પણ બાંગ્લાદેશી કે પાકિસ્તાનીઓ મળી નથી આવ્યા છે.
જી નૌશાદ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો કહી શકાય કે અમરેલી જિલ્લામાં બાંગ્લાદેશીને ઘૂસણખોરો સામે પોલીસે કાર્યવાહી કરી છે. અમરેલી જિલ્લામાં પોલીસનું સર્ચ ઓપરેશન, કહી શકાય કે પોલીસે વીસ ટીમો બનાવીને સંવેદનશીલ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન કર્યું છે.